તો ગુજરાત ફર્સ્ટની મુહિમ રંગ લાવી છે અને થોડા વખત પહેલા જ છોટાઉદેપુરમાં હાઈવે નંબર 56માં ખોટા સાઇન બોર્ડ અંગે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. એ અહેવાલના પડઘા મોડે મોડે તંત્રના બહેરા કાન સુધી પડ્યા છે. તો જે રીતે Gujarat First દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જૂનું સાઇન બોર્ડ અને નવું સાઇન બોર્ડ હવે આપ ફરક જોઈ શકો છો. જે રીતે ઇન્દોર 226 કિલોમીટર, અલીરાજપુર 25 કિલોમીટર, પહેલા જે રીતે 12 કિલોમીટર હતું તે હવે સુધારવામાં આવ્યું છે.
डेली अप डाउन करता हूँ। यहाँ पहले जब मैं देखता था तो यहाँ पे 12 किलोमीटर लिखा था अलीराजपुर, लेकिन ऐसा तो हो ही नहीं सकता कि फेरकुआ से 2 ही किलोमीटर पड़ता है अलीराजपुर। तो मीडिया वालों का मैं आभार व्यक्त करना चाहता हूँ कि इन्होंने इनमें सुधार करवाया है और सही राह दिखाई है इनको, क्योंकि पहले गलत लिखा था 12 किलोमीटर, 12 किलोमीटर नहीं है।
Gujarat First છોટાઉદેપુરની ટીમ દ્વારા જે 15 ફેબ્રુઆરીના દિવસે જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા કે જે છોટાઉદેપુરથી ફેરકુવા ઉપર જે સાઇન બોર્ડો મારવામાં આવ્યા છે તેમાં અનેક છબરડા હોવાનું અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા અને અમને વાત મળી છે કે તેમાં સુધારો કરવામાં આવ્યો છે. તો પ્રથમ આપણે સાઇન બોર્ડ જે મારવામાં આવ્યું છે છોટાઉદેપુરથી ફેરકુવા સુધીના, એમાં આ ચીસાડિયા, આ રૂનવાડ ગામનું આ સાઇન બોર્ડ છે, તેમાં અલીરાજપુરને પહેલાં જ્યારે જે હતું તેમાં 32 કિલોમીટર દર્શાવવામાં આવ્યું હતું. ખરેખર તેમાં સુધારો કરવામાં આવ્યો છે અને જે ખરેખર એના જે કિલોમીટર જે છે તે આંકવામાં આવ્યા છે અને અલીરાજપુરને 42 કિલોમીટર દર્શાવવામાં આવ્યું છે. એટલે આપણે પ્રથમ સાઇન બોર્ડની તો ચકાસ્યું, જેમાં સુધારો કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આવો બીજા સાઇન બોર્ડોને ચકાસીશું.
તો છોટાઉદેપુરથી અલીરાજપુરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 56 ઉપર કિલોમીટર દર્શાવતા સાઇનબોર્ડમાં વિસંગતતા જોઈ મુસાફરો તંત્રની બેદરકારીનો ભોગ બનતા, જેને લઈને 15 ફેબ્રુઆરીના રોજ ગુજરાત ફર્સ્ટે છોટાઉદેપુરથી ફેરકુવા સુધીનો 30 કિલોમીટરનો પ્રવાસ ખેડી તંત્રની બેદરકારી છતી કરી હતી.
પહેલા ખોટું હતું.
પહેલાં ખોટું હતું.
પેલું કે 10 કેટલું હતું?
12 કિલોમીટર.
12 કિલોમીટર.
પહેલાં 12 હતું અને હવે 25 તે સાચું છે.
હા, 12 હતું. હા, 25 થઈ ગયું હવે, સાચું.
તો આપણે બીજા સાઇન બોર્ડ ઉપર આવ્યા છે. ચીસાડિયા ગામે જે સાઇન બોર્ડ મૂકવામાં આવ્યો છે ત્યાં પણ આપણે જોઈએ છે તો ત્યાં અલીરાજપુરના જે કિલોમીટર જે છે એમાં ચોક્કસપણે સ્ટીકર મારીને દેખાય છે કે ત્યાં સુધારો કરવામાં આવ્યો હતો. આ પહેલાં અલીરાજપુરને અહીંથી ચીસાડિયા ગામથી 12 કિલોમીટર દર્શાવવામાં આવ્યું હતું અને ફેરકુવાને 10 કિલોમીટર, એટલે કે ફેરકુવાથી માત્ર અલીરાજપુરને 2 કિલોમીટર દર્શાવવામાં આવ્યું હતું. તેમાં પણ છબરડા નોંધાયા હતા અને હાલ ઓથોરિટી દ્વારા અલીરાજપુરના જે પરફેક્ટ કિલોમીટર છે તે દર્શાવવા હોવાનું જોવા મળી રહ્યું છે. એટલે કહેવાનો સેન્સ એ છે કે આજે બીજો સાઇન બોર્ડ છે તે પણ સુધારવામાં આવ્યો છે. એટલે ગુજરાત ફર્સ્ટના પડઘા આ તમામ કિલોમીટર, તમામ આ નેશનલ હાઈવે ઓથોરિટીના જે સાઇન બોર્ડો જે મારવામાં આવ્યા છે તે છબરડાને ઉજાગર કરતા સમાચાર જે પ્રસારિત કરવામાં આવ્યા છે તેના પડઘા હાલ જોવા મળી રહ્યા છે.
Gujarat ફર્સ્ટના અહેવાલ બાદ મુહિમ રંગ લાવી છે અને ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેક બાદ તંત્રને તેની જવાબદારીનું ભાન થયું છે. પ્રસારિત અહેવાલ બાદ હવે ભૂલને સુધારી લેવામાં આવી છે, જેમાં હાઈવે પરના સાઇન બોર્ડમાં હવે સુધારો કરાયો છે, જે બાદ મુસાફરો અને સ્થાનિકોએ પણ Gujarat First ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
32 કિલોમીટર બતાડતું હતું, પણ મીડિયામાં આવ્યા પછી એના સુધારણામાં કરીને 42 કિલોમીટર કરવામાં આવેલું છે. હવે લોકોને એનાથી રાહત થશે અને ફાયદો થશે.
Gujarat First છોટાઉદેપુરની ટીમ દ્વારા છોટાઉદેપુરથી ફેરકુવા સુધીનો 30 કિલોમીટરનો પ્રવાસ ખેડી અને આ રોડ ઉપર જે સાઇન બોર્ડો મારવામાં આવ્યા છે તેનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું અને તેમાં છબરડા હોવાના અહેવાલો 15 ફેબ્રુઆરીના દિવસે પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારે હાલ ફરીથી ગુજરાત ફર્સ્ટની ટીમને માહિતી મળી હતી કે આ તમામ સાઇન બોર્ડો જે છે તે સુધારી દેવામાં આવ્યા છે, તો તેની પણ વાસ્તવિકતા ચેક કરવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા ફરી આજે 30 કિલોમીટરનો પ્રવાસ ખેડી અને છોટાઉદેપુરના ફેરકુવા સુધીના માર્ગ ઉપર, જાહેર માર્ગ ઉપર જે સાઇન બોર્ડો મારવામાં આવ્યા છે તેનું ફરીથી વાસ્તવિકતા ચેક કરવામાં આવી હતી. તે તમામ વાસ્તવિકતામાં જાણવા મળી આવ્યું હતું કે તે તમામ સાઇન બોર્ડોમાં સુધારો કરવામાં આવ્યો હતો. કહેવાનો સેન્સ એ છે કે Gujarat First દ્વારા જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા તેનો રણકાર મોડે મોડે પણ તંત્રના કાને પહોંચ્યો ખરો. તોફિક શેખ, Gujarat First, Chhotaudaipur.